લે લે. જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજ ફરીવાર એક નવી સેવા સાથે જોડાયા છે જેએસ ગ્રુપના માધ્યમથી. તો આજે આપણે જવાના છે કોપ ગામે, જ્યાં આપણે રાશનની કીટ દેવા જવાની હતી. તો ગોપાલભાઈનો ઘણા દિવસો પહેલાં કોલ આવેલો હતો કે અહીંયા રાશન દેવા જવાનું છે, પણ આપણે થોડા કામમાં વ્યસ્ત હોવાને કારણે ત્યાં જઈ શક્યા નહોતા. તો આજે આપણે ગયા છે. તો મારી સાથે છે હેમાક્ષુભાઈ, જે શૂટિંગ કરી રહ્યા છે, અને આ બંને ભાઈઓ છે. તો મિત્રો, આપણે જાશું, રાશન કીટ દેશું અને તેમને શું ઘટે છે બીજું તો તે આપણે જોશું. તો આગળ બના રહેજો વિડીયોમાં. મિત્રો, તો આપણે આવી ગયા છે ભીખુભાઈની ઘરે અને આપણી સાથે કોપથી જયદીપભાઈ જોડાયા છે, એમને દુકાન છે. તો આગળ જરૂર જઈએ, આપણે રાશન કીટ આપી દઈએ. હા, લઈ લે જયદીપ.
ઉભા રહો ભાઈ, ગોપાલભાઈ ઉભા રહો. જય શ્રી કૃષ્ણ ભાઈ.
કૃષ્ણ. લે લે, તમે રાશન લેતા. નહીં નહીં, કાકા.
એટલે કાગળિયા હતા ને એ જ તકલીફ.
હું કાગળિયા શું હતું હવે?
એ કૂપન છે ને કે અમારે હવે જૂનાથી લાવવાનું છે, તે કે કૂપન કાઢવાનું છે કે ગોપાલભાઈ એમ કહેતા હતા.
એવું છે?
હા, કહેતા હતા કે તમારે દાખલા જેટલા હોય ને એટલા કેસ હોય છે એમ. અમે 5 દાખલા ના છે ના નીકળી ઘેર.
હા, ન્યા છે એમ ને?
હા, આયા છે અમારે ઘેર.
અમારે ઘેર છે ઈ તો.
બતાવ્યું.
બતાવો ને મોટીને.
અને પાંચ જણા છે ને.
હા,
એક આ ભાઈનું આધાર કાર્ડ નથી પાછું ના નીકળવાનું.
એનું નથી, એ તો નીકળી ગયું.
નહીં નહીં.
આપણે રાશન કીટ લાવ્યા હતા અને નાના નાના છોકરા છે આપણે ભાઈ, તો એના માટે નાસ્તો થોડો લાવ્યા હતા. તો હવે પૂછીએ તેમને કે બીજું શું જરૂર છે. આપણે થોડા વ્યસ્ત હોવાને કારણે ગોપાલભાઈને અને હિંમતભાઈનો તો ક્યારનો ફોન આવ્યો હતો, કીટ પણ તૈયાર હતી, પણ આપણે થોડોક વ્યસ્ત થવાને કારણે પૂગી ના શક્યા, થોડુંક લેટ થયું, તે બદલ માફી ચાહું છું. જવાનું થયું ને ભાઈને મૂકવા જવા ટ્રેનિંગ માટે, તો હું બહાર હતો એટલે પુગાણું નહોતું. બનાવ્યું તો કીટ ક્યાર નહીં રાખી હતી, તમારો ફોન આવ્યો ને ત્યાર નહીં, પણ થોડાક વ્યસ્ત હતા એને કારણે મોડું થઈ ગયું.
હા.
શું અનાજ અનાજ બેજું હતું કે કઈ નતું હતું કઈ?
નહીં, મારે દોસ્ત મારે હાહુ નાખી આવી છે અમારા ઘરના.
અમે ઘરના આપતા, અમારા ઘરના આપતા, અમારા
એમ છે? હા હા,
હા, ઘરના નાખી આવી
ઘરના આપતા.
બરોબર.
રાશન ખૂટી જતો ને એ
હા હા,
તે આપી દેતા છે,
થોડું ના
હે, સારું સારું કહેવાય ને. હા,
આપી દેતા.
ના દે એમને, એટલે ખૂટી જાય ને તો એમ ફોન કરીએ, એમ ન કરીએ.
હે, હા, હે, હા હા, એ બરોબર છે. નહીં, ખૂટી જવાનું થાય ને એ પેલા પેલા ફોન કરી દેવાનો, કેમ કે થોડુંક અમે પણ કામમાં વ્યસ્ત હોય તો વહેલા
એટલે તો
હા હા, થોડોક.
પૂગી જાય એમ.
હા,
ઓલું હું તાત્કાલિક ફોન આવે ને કદાચ જાડા મોટું કામ હોય તો પૂગી ના શકીએ એટલે.
અમારા મોબાઈલ નતો ઘરના, તે આમાંથી મોબાઈલ છે ને લીધો અમને.
અમારા અમારા છે ને દીધો હવે.
હા, લીધો એમ ને તમારો?
હા, તે ઓલા ભાઈ હવે આપે બિચારા નંબર લેવાય ને તો લેતા
હા, નંબર લઈ લો હવે, લેતા જાઓ એમ.
તે અમને તો.
બોલો તમે. હે, તો મિત્રો, આજની સેવા અહીંયા પૂરી કરીએ છીએ અને ફરીવાર એક નવા વીડિયો સાથે મળશું, નવી સેવા સાથે. જોડાઈ લેજો અને તમારાથી જેટલી મદદ થાય એટલી બનતી કરતા રહેજો અને તમારી બાજુમાં આજુબાજુમાં હોય કોઈ એમનું મદદ કરજો અને તમારાથી ના પહોંચાય એમ તમારો કોન્ટેક્ટ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.